સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડાયાલિસિસ સારવાર લેતા દર્દીઓની હાલત દયનીય. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પાણીની સપ્લાયની સમસ્યા સર્જાતા ડાયાલિસિસની કામગીરી ખોટકાતા દર્દીઓને ખાવા પડી રહ્યા છે ધક્કા. એક અઠવાડિયા કરતા વધારે સમયથી પાણી સપ્લાય મોટરની સમસ્યાના કારણે બંધ થતા ડાયાલિસિસની કામગીરી અટવાઈ. સંજેલીના ગ્રામ્ય વિસ્તારમાંથી પાંચ દસ કિલોમીટરથી પણ વધારે દૂરથી આવતા દર્દીઓ માત્રને માત્ર ધક્કા ખાઈ અને પરત જવાનો વારો આવ્યો છે. એક અઠવાડિયામાં અંદાજિત બે કે ત્રણ વાર માટે ડાયાલિસિસની સારવાર લેવા આવતા દર્દીઓને સારવારના ન મળતા દર્દીઓને પડી રહી છે મુશ્કેલી. કેટલાક દર્દીઓ બે વર્ષ કરતાં પણ વધારે સમયથી સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડાયાલિસિસ કરાવી રહ્યા હોવાનું જણાવી રહ્યા છે. દર્દીઓ જણાવી રહ્યા છે કે ડાયાલિસિસની મશીનરી તેમજ સ્ટાફ દ્વારા કામગીરી સારી છે, પણ માત્ર પાણીના આવવાની સમસ્યા સર્જાતા અમારે ડાયાલિસિસની સારવાર લેવામાં પડી રહી છે મુશ્કેલી, તેમજ રાત મધરાતે તબિયત ખરાબ થાય છે અને પોતાને જીવનું જોખમ પણ હોય તેવો ભય દર્દીઓમાં જોવા મળી રહ્યો છે. સંજેલી ખાતે ડાયાલિસિસની કામગીરી બંધ થતાં અન્ય તાલુકામાં જઈને દર્દીઓને સારવાર કરવા બનવું પડી રહી છે મજબૂર. ડાયાલિસિસ દર્દીઓનો પોતાને મળતી સહાય બાબતે પણ કોઈ મદદ ના મળી રહેતી હોવાનો કરાઈ રહ્યો છે આક્ષેપ. ચા નાસ્તા તેમજ ભાડાની પણ સહાય મળવી જોઈએ તે પણ ક્યાંકને ક્યાંક મેળવવા માટે મુશ્કેલી પડતી હોવાનો દર્દીઓ કરી રહ્યા છે આક્ષેપ. આવી સમસ્યાનો ક્યાર સુધી નિરાકરણ આવે તેવી ચિંતા કરતા ડાયાલિસિસના દર્દીઓ વહેલી તકે આવી સમસ્યાનું નિરાકરણ આવે તેવી ડાયાલિસિસના દર્દીઓ દ્વારા કરવામાં આવી રહી છે માંગ. જો કે પાણીની ઊભી થયેલી સમસ્યાનું નિરાકરણ લાવવા માટે પણ જવાબદારો દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો હોય તેવું પણ હાલમાં જાણવા મળી રહ્યું છે.